સાણંદમાં ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં ભાજપને મત નહીં આપો તે માટે આજે સાણંદમાં ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવ્યો. જેવા કે ગોહિલ શેરી અને ગેપરા અને રાજશેરીના સાતસો યુવાનો અને વડીલો દ્વારા નવવાસ, ગોહિલ શેરી, રાજશેરી, ગેપરા, મહારાણા સ્મારક થઈને રાજદીપ સોસાયટી તેમજ રાધેશ્યામ સોસાયટી, રાધેકૃષ્ણા સોસાયટી અને ઠાકોરવાસ ડોર ટુ ડોર ફરીને ભાજપના વિરોધમાં પ્રચાર કર્યો હતો. તો સાણંદમાં અલગ અલગ જગ્યાએ જઈને ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવ્યો છે, પ્રચાર પ્રસાર કર્યો છે. આ અંતર્ગત ભાજપને મત નહીં આપવાનો અને ક્ષત્રિય સમાજ અને બીજા સમાજના લોકો પણ આ રેલીમાં જોડાયા છે.
બરોબર છે.
અને રાજકારણ પે જાય એટલે ધારો કે મને ભરાયો તો બહાર આ કોઈ પણ છોકરાને કોઈ પણ તકલીફ પડે તો ઊભું થઈ જવાનું.
બરોબર.
હસો ને? આવ સ્વાગતમાં ભવાનીની. બરાબર છે? મારી વાત બરાબર છે? ખોટી વાત નહીં કરતો.
ના ના, બરોબર.
ચમકે એક બે ભીડે જાય પછી માણસોનું આપણું ટોળું વિખર જાય. ના મરી જઈએ તો એક બે નાળા થઈ.
બધાને ઘરે પોતપોતાના ઘરે કહી દેજો સાત તારીખે.
હવે બીજું સાંભળો, સાંભળો બીજી વાત.
અને
હા, એવું કહી દો, એવું કહી દો, કહી દો.
આવો ને આ પશુ કે.
હવે સાંભળો, આપણે આપણે આજથી આપણી લડાઈ શરૂ થાય છે. આમ તો થઈ ગઈ ઘણા ટાઈમથી, પણ આપણી અહીંયાની થાય છે ચાલુ. એટલે આપણે શું છે, આ જેટલા છે એટલાના રોજગારમાં, ધંધામાં જે જે લોકો આપણી સાથે બીજા સમાજના હોય એમના પણ પ્રેમથી આપણે આપણી બાજુ ખેંચવાના છે. અને બીજું કે આપણે જે સાત તારીખે જે બૂથ છે, બૂથ લેવલ પર સૌથી પહેલા પહેલા જતું રહેવાનું. જે બૂથમાં હોય બૂથમાં જાય, જે બહાર હોય બહાર, પણ બધાએ સાફા પહેરીને આવવાનું છે એ દિવસે. અને ખાલી બહાર પાંચ પાંચ આપણે સાફાવાળા ઊભા હશું ને તો પણ આપણને વીસ ટકા એનો પણ ફેર પડશે. એટલે પાંચ સાફાવાળા દરેક જગ્યાએ દરેક બૂથે ઊભા હોવા જોઈએ આપણા, જેથી કરી આપણું આ રિઝલ્ટ બહુ સારું આવશે. બરાબર છે? એટલે દરેક બૂથની બહાર આપણે જે કિલોમીટર જે કાંઈ ડિફરન્સ લખ્યો હોય એને આપણે એના મર્યાદામાં રહી અને પાંચ જણા ઊભું રહેવાનું છે. આપણે અહીંયા કંઈ કહેવાનું નથી, ફક્ત જય માતાજી કહેવાનું છે. અને જય માતાજી કહેવાથી પણ ઘણો બધો ફેર પડશે. દરેક સમાજ આપણી સાથે જ છે, પણ કદાચ ઘરેથી કોઈ સમાજ નીકળ્યો હોય અને એનું મંથન ક્યાંક બીજે હોય તો ત્યાં તમારી પાઘડી આવીને જોશે ને તો ત્યાં પણ એ પહેલો આપણો રિઝલ્ટ આપવામાં આવશે. એટલે આપણે પાંચ દરબારોએ દરેક જગ્યાએ સાફા ફેરી ઊભું રહેવાનું છે, બરાબર છે? અને જેટલા આપણે શેરીમાં, આજુબાજુમાં, ધંધામાં જ્યાં જ્યાં જોઈનિંગ હોય એને આપણે કહેવાનું છે કે અમે કોઈ દિવસ તમને કહેવા નથી આવ્યા, આ વખતે અમે કહેવા આવીએ છીએ કે અમારી તરફથી આ વખતે ભાજપના તમારે વોટ આપવાનો નથી. આજે આજે અમને જે કીધું કાલે તમારા સમાજને કહેશે.